ગાંધીના ગુજરાતમાં કાગળ પર દારૂબંધી. બોડેલી તાલુકામાં બોડેલી પોલીસ સ્ટેશન હદમાં બુટલેગર બન્યો બેફામ. બીટ જમાદારના આશીર્વાદથી, સાથે પોલીસ સ્ટેશનના વહીવટદાર તરીકે ઓળખાતા હોય તેવા પોલીસ કર્મચારીના આશીર્વાદથી, જેથી તેણે કોઈ ડર નથી આ બુટલેગરને. દેવાશિંગ બુટલેગરના માણસને ચિલ્ડ બિયર તથા ઇંગ્લિશ દારૂની જે માંગો તે અલગ અલગ બ્રાન્ડ વેચવાની પરમિશન કોને આપી તે તો પોલીસ સ્ટેશનના ને બીટ જમાદારને ખબર હોય તેવી. બોડેલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા સૂર્યાઘોડેના બીટ જમાદારની રહેમ નજર હેઠળ ચાલતી શરાબની પ્રવૃત્તિમાં વિડીયોમાં દેખાતો દેવાશિંગ બુટલેગરના માણસને ચિલ્ડ બિયર તથા ઇંગ્લિશ દારૂની જે માંગો તે અલગ અલગ બ્રાન્ડ વેચવાની પરમિશન કોને આપી? બીટના જમાદાર, પીએસઆઈ કે પીઆઈ દ્વારા પરમિશન આપવામાં આવી તે પણ એક તપાસનો વિષય બનવા પામ્યો. દેવાસિંગ બુટલેગર દ્વારા મેઇન રોડની બાજુમાં ઘરની અંદર ઇંગ્લિશ દારૂનું વેચાણ તેના માણસો દ્વારા કરવામાં આવી રહ્યું છે તે વિડીયોમાં આપ જોઈ શકો છો. સાથે તે પણ ચર્ચાઈ રહ્યું છે કે દેવાસિંગ બુટલેગરના ઘણી બધી જગ્યાઓ પર સ્ટેન્ડ ચાલે છે તેવું પણ પંથકમાં ચર્ચાઈ રહ્યું છે. આ દેવાસિંગને જો જાહેરમાં લઈને મોર બોલાવે તો કેટલા ગામોમાંથી તેની ડર દૂર થાય તેવી પણ પંથકમાં ચર્ચા ચાલી રહી છે. આ જ મહિનામાં બોડેલી તાલુકા વિસ્તારમાં અકસ્માતો થયા હોવાની ચર્ચાઓ પણ થવા પામી છે. દેવાસિંગના ત્યાંથી દારૂ પીને નીકળે તેની તો હજી બીજા અકસ્માતોની રાહ જોવાઈ રહી છે તેવી પંથકમાં ચર્ચા ચાલી રહી છે. શું આ દેવાસિંગ બુટલેગરને ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે તેની જાણ છે ખરી કે તેરી બી ચૂપ મેરે બી ચૂપથી પોલીસ અધિકારીઓની રહેમ નજર આ બુટલેગરનો ધંધો ફૂલે ફાલશે તે તો આવનાર સમય બતાવશે. છોટાઉદેપુર જિલ્લા એસપી દ્વારા આ બુટલેગરને કાયદાનું ભાન કરાવવામાં આવશે કે બોડેલી પોલીસ સ્ટેશનના વહીવટદાર મલાઈ ખાવામાં મસ્ત રહેશે?